બધાય દર્શકોને જય માતાજી અને જાજેરો આભાર. આજે આપણે દસ ઇંચનો સ્પીકરનો સેટ અને tape એનો વીડિયો લઈ આવ્યા છીએ. અને આપણા સબસ્ક્રાઈબરનો એક આગળ ઓર્ડર હતો, એમ કહેતા ભૂલી ગયો હતો આની અંદર વિડીયોની અંદર કે ભાઈ આપણા સબસ્ક્રાઈબરના જ આ ઓર્ડર હતો અને આ પણ સબસ્ક્રાઈબરનો જ ઓર્ડર છે. દસ ઇંચનો બસો વોલ્ટના દસ ઇંચના speaker છે, જો લાઇટિંગવાળા. આ કલર પેન્ટ ઉપર છે, પછી સનમાઇકા ઉપર આવે છે, પછી લેધર પેન્ટ આવે છે. કપડાનું પણ આની અંદર મટીરિયલ ફિટ કરી શકીએ. અને આ છે tape, જો ક્લાસ ડી ઓરિજિનલ જ બોર્ડ આપણે વાપરવાના. બાકીનું મટીરિયલ તો તમને બધાને આગલા વિડીયોમાં બતાવ્યું છે કે બાકીનું મટીરિયલ આપણું હોય છે. જેમ કે આ આ સર્કિટ છે, આ સર્કિટ છે, બાસ ટ્રેબલ છે, ગેંગ બુસ્ટર છે, આ બધું આપણા નામથી એસ ગઢવીના નામમાં લખેલું જ આવે છે. મારા નામથી જ આ વસ્તુ આપણે આમાં નાખીએ છીએ અને આપણે જાતે પોતે જ બનાવીએ છીએ આ રીતે. એટલે મેં આગળ વિડીયોની અંદર એ તમને શીખડાવ્યું છે કે ભાઈ કોઈ પણ tape લેતા પહેલાં એક વસ્તુ કાળજી ખાસ રાખવાની. વીડિયો હજી સ્ટોપ કર્યો છે, હું તમને અવાજ પણ સંભળાવી, પણ થોડીક આપણે જે જરૂરિયાતની વસ્તુ હોય, જે કોમેન્ટ, એ આપણે પહેલાં થોડીક વાત કરી લઈએ. તો એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે ભાઈ એમ્પ્લીફાયર બે ચાર લીધા છે પણ અમે એમાં ઠર્યા નહીં. તો સાહેબ મારું કહેવાનું એ છે કે અત્યારે શું છે કે બજારની અંદર જે વસ્તુ હાલે છે ને એ જરૂરિયાતની મુજબ હાલે છે. જેમ કે માણસને સસ્તું જોઈએ છે એટલે સસ્તું જ વેચે છે અને સસ્તું જ હાલે છે, બરાબર? તો એનો મતલબ તમે પચીસો ત્રણ હજારનું જે કંઈ લ્યો તો તમે સમજી શકો કે એની અંદર પછી ખાસ વસ્તુ શું હોય, બરાબર? અને કંપનીનું લેવા જાવ, પણ આપણે કોઈ કંપનીનું નામ ન લેવાય કે ભાઈ આ ફલાણું, આ ઢીકડું, આ બીજું ત્રીજું. પણ તમને ખબર છે જૂનામાં જૂની કંપનીઓ જે વર્ષોથી વેચે છે, ખાલી એક એમ્પ્લીફાયરનો એનો ભાવ પૂછજો તમે. સો વોલ્ટ હોય, પચાસ વોલ્ટ હોય, સાઠ વોલ્ટ હોય, એકસો પચાસ વોલ્ટ હોય, ત્રણસો પચાસ વોલ્ટ હોય, બસો પચાસ વોલ્ટ હોય, બરાબર? એ બધા એમ્પ્લીફાયરનો તમે ખાલી ભાવ જાણી લેજો કે જે સ્ટાન્ડર્ડ જેને કહેવાય કે વર્ષોથી એ આ ફિલ્ડની અંદર કામ કરે છે અને જે વસ્તુ બનાવે છે, મારી તમારી સમક્ષ જે મૂકે છે, એનો ભાવ એટલો બધો કોસ્ટલી શું કામ હોય છે? તો એનું કારણ એ છે કે એની અંદર મટીરિયલની કિંમત હોય ભાઈ, કે એની અંદર જે કંઈ મટીરિયલ વાપરવામાં આવે એ બોગસ કે થર્ડ ક્લાસ કે ભંગાર વસ્તુ ન વાપરવામાં આવી હોય, સારામાં સારી વાપરવામાં આવી હોય. એનું કારણ એ છે કે કંપનીને પોતાના ઇમેજની, જેમ કે આબરૂની પડી હોય કે ભાઈ કાલે અમારું નામ ખરાબ થાય, અમારા પ્રોડક્ટ બેકાર વાગે કે સારા પરફોર્મન્સ ન દે, ખરાબ થતા રહીએ, તો કોણ લે ભાઈ એનું, હે? એટલે આ બધી બંધારણને વચમાં રાખી અને વસ્તુ બનાવે એટલે થોડીક આપણે ઊંચી પડે છે. એટલે હું તમને કોમેન્ટનો જવાબ એવી રીતે આપું છું ભાઈ, બરાબર, કે કોમેન્ટથી તો જેટલું મારાથી લખાય એમ હોય તો લખી શકું, કારણ કે મેં આગલા ઘણા વિડીયોમાં કીધું છે કે ભાઈ હું પ્રેક્ટિકલ માણસ છું, હું એટલો એક ચોપડી ભણેલો માણસ નથી અને મને જે કંઈ આવડે છે મારા મગજથી, બરાબર છે. અને એક બીજું તમને કહી દઉં કે બધા કરતાં જો કોઈ દુનિયામાં મોટામાં મોટી ગતિ હોય ને ભાઈ, તો કોઈની નથી, આપણા માઇન્ડની છે, આપણા મગજની ગતિ છે. કે મગજની ગતિ જ્યાં સુધી પહોંચી શકે ને ત્યાં કોઈ ન પહોંચી શકે, સમજી લેજો. અને એક હંમેશા યાદ રાખવાનું કે અંગ્રેજી પદ્ધતિથી જે કંઈ બની બનાવેલું છે ને જે કંઈ આપણી સમક્ષ ઓડિયોથી માંડીને ઘણી શોધ અંગ્રેજીઓ કરેલી છે, પણ એમ નથી કહેતો આપણું ઇન્ડિયા પણ કંઈ પાછળ નથી ને મહેનત એવડી કરે છે અને એવડા આપણી પાસે કારીગરો છે, એવડા આપણી પાસે સાયન્ટિસ્ટો છે, જેને આપણે બિરદાવવા જોઈએ, જેને આપણું એમ કહેવાય કે પ્રોત્સાહન દેવો પડે. પણ થોડીક કમનસીબી એ છે કે સારા કારીગરોની કિંમત નથી કરતા અને બોગસ કારીગરોના ખીચા ભરાય છે. પણ મારું એટલું જ કહેવાનું છે કે તમે હાથને સમજો, હાથ શું છે એને પ્રેક્ટિકલ, મારું કહેવાનું છે પ્રેક્ટિકલ માઇન્ડથી સમજો. તમારે ભણવાની કોઈ જરૂર નથી, થિયરિકલની કોઈ જરૂર નથી, અને માઇન્ડથી તમે tape સાંભળો વિડીયોની અંદર, બરાબર છે. એવું નથી હેન્ડ્સ ફ્રી લગાડવું તો સારું પડે, હા થોડોક ફરક પડે, કારણ કે હેન્ડ્સ ફ્રીથી છે ને બેકગ્રાઉન્ડ તમને બે કાનની અંદર સરખું અવાજ સંભળાય એટલે તમને મજા આવે, સ્ટીરિયો અવાજ કહેવાય. અને મોબાઈલની અંદર ખાલી એમનું સાંભળો તો મોનો અવાજ કહેવાય, કારણ કે સિંગલ speaker નો અવાજ મોનો જેવો નીકળે એટલે તમને થોડોક ડિફરન્સમાં પડે. પણ સમજવાવાળા જે કંઈ આ વીડિયો જોવે છે એને બે ખૂબ એને ખબર જ છે કે ભાઈ આ વસ્તુ લીધા જેવી છે કે નથી. એટલે મારો પ્રયાસ એ છે ભાઈ, ગઢવી ઓડિયો, હું તો એક નાનો માણસ છું અને આ વસ્તુમાં બધા થોડીક રિક્વેસ્ટ ને આ તે બધા કરતા હતા, ગઢવીભાઈ તમારા વીડિયો બધા સુધી પૂગે તો તમને બધા જોવે અને આપણા ગુજરાતની અંદર માણસ ગૌરવ લઈ શકે કે ભાઈ તમે પણ એક કારીગર છો ને આવું બધું કામ જાણો છો, તો બધાને ખબર પડે ને સારી વસ્તુ મળે, બરાબર. એટલે મારું કહેવાનું એ છે કે પૈસો હોય તો આપણે કંપની બનાવી શકીએ, ન હોય ને તો મારી જેમ ઘરે કામ કરી શકીએ. એટલે હું આ રીતે ઘરે કામ કરું છું અને તમારા બધાનો સાથ સહકાર રહે તો ભગવાન માતાજી આપણે પણ આગળ વધારશે. પણ એટલું યાદ રાખજો, ગઢવીની ઇમેજ કોઈ દી ખરાબ થાય એવો વીડિયો હું આમાં નાખી નહીં, જેને કહેવાય કે ફ્રોડ વીડિયો, ખરાબ વીડિયો નહીં, એ આવશે નહીં, બરાબર. હવે જો આપણે અહીંયા ગીતને સ્ટોપ કરેલું છે, હું તમને થોડોક અવાજ સંભળાવી દઉં અને ધ્યાનથી સાંભળજો, બરાબર. અને બાકીનું મેં તમને કીધું છે, હું આમાં જે કંઈ ચાલુ વિડીયોની અંદર હું જે તમને બતાવું કે ભાઈ આ આ બાંસ છે એ ફૂલ કરું, ખંજરી ફૂલ, અવાજ છે એ ગમે એટલો ઊંચો લ્યો તો અવાજને મારું કહેવાનું કે તાકાત રહેવી જોઈએ, ફાટવો ન જોઈએ, ખીચડો અવાજ ગંધારો એમાંથી ન આવવો જોઈએ, એ ખાસ વાતની નોટ લેજો. અને બીજું ભાઈને એમ્પ્લીફાયરનું જે મેં તમને જવાબ આપ્યો છે તો તમે સમજી શકો ભાઈ કે આમાં કેની પાસે લેવું ને કેની પાસે ન લેવું. બાકી હું તમને ચોખ્ખું કહી દઉં કે અત્યારે ગમે એ દુકાને જાઓ તમને કોઈ ના નહીં પાડે, સીધું એમ્પ્લીફાયર ઉપાડીને સંભળાવીને તમને પકડાવી દે ને તમે ઘરે લઈને હાલતા થઈ જાઓ ને પાંચ પંદર દીમાં એની હાલત ખરાબ થઈ જશે. કારણ કે અંદરની કન્ડિશન જે કંઈ માલ મટીરિયલ નાખ્યું હોય ને એ તો ખાસ જોજો કે ભાઈ એની અંદર શું છે. વીડિયો થોડોક લાંબો થાય પણ તમને ઘણી માહિતી મળશે, કારણ કે ભાઈ હું કોઈની પાસે કંઈ એના પૈસા નથી લેતો, પણ વીડિયો જોઈને તમે એના મને જે બિરદાવો છો ને ઘણો પ્રેમ આપો છો એના બદલ ખૂબ ખૂબ આભાર. અને તમારા જેવા ભાઈઓનો સાથ સપોર્ટ હશે તો દુનિયા આપણે પણ ઓળખશે. તો હાલો હું તમને થોડોક અવાજ સંભળાવી દઉં. આ ફૂલ જ છે, જોઈ લેજો. લાઇટિંગ છે ને અવાજ ઉપર આમ કન્ટિન્યુ ચાલુ રહે, પણ અવાજ ઉપર ડિસ્કો જેને કહેવાય કે એ લાઇટનું ડેકોરેશન પણ સારું આવે છે, બરાબર. વીડિયો હું જાજો નહીં સંભળાવી શકું, કારણ કે ખબર છે તમને બધાને ભાઈ કે માલ ખાય મદારીને ફેલ કરે વાંદરો. આમાં કોપીરાઇટ આવી જાય તો મારું બધું એ ઢળી જાય, એટલે થોડુંક મર્યાદામાં રહીને આપણે કરવું પડે કે ભગવાન હવે આ કોપીરાઇટનું કંઈક સોલ્યુશન આપણું યુટ્યુબ કરે ને તો ભારી કામ થાય. અને ગીતો થોડાક સારા આપણે વગાડવા માટે આપે તો તમને હું કંઈક સારા ગીતો વગાડી શકું. હવે આમ આપણી મજબૂરી છે કે આ ભાઈ ગીત વગાડવા પડે છે, બરાબર. એટલે આવું બધું છે. અને આગળ આપણે એક ક્લાસ ડીના બીજા ટેપનો પણ વીડિયો નાખશું, હું તમને મોડલ બતાવી દઉં, એનો પણ વીડિયો હું તમને જલ્દી આપીશ અને એમાં પણ તમને સારી જાણકારી મળશે. હજી આપણે તૈયાર કરીએ છીએ. જો આ ક્લાસ ડીનું ટેપ છે, બરાબર? આ હજી કામ ચાલુ છે આ બધું, હજી તો આમાં કલર છે, આમાં કલર હજી બધું કમ્પ્લીટ ફિટિંગ કરવાનું છે. અને અહીંયા હજી પાવર સપ્લાય આવશે અને આ બધું ફિટિંગ કરી દીધું છે. અને આ સર્કિટોનું જે કંઈ જ્ઞાન છે એ પણ હું તમને આગળ જેમ જેમ આપણે આગળ વધતા જાઉં એ પણ હું તમને સમજાવીને જે કોઈ કારીગરો જોતા હોય તો કારીગરને પણ ઘણું સમજવા મળશે અને તમે પણ સારા tape બનાવી શકશો, અડખે પડખે સારા tape તમે બધાને આપી શકશો અને તમને પણ માણસ બિરદાવશે. પણ મારું કહેવાનું એ છે, ગઢવીભાઈની શિખામણ, કારણ કે વીસ વર્ષનો અનુભવ લઈને હું બેઠો છું, કડવા ઘૂંટડા મેં બહુ ઘણા પીધા છે અને ખૂબ જમાનો જોઈ લીધો છે. એટલે હું તમને એ જ કહું કે પ્રેમથી મોટો ભાઈ તરીકે હું તમને શીખડાવું તો એ ધ્યાનથી સાંભળજો, કારણ કે કારીગરની અંદર છે ને ભાઈ એક ઈગો ન હોવો જોઈએ. ઈગો છે ને એ મોટો આપણો દુશ્મન છે, યાદ રાખજો કે કોઈ શીખડાવે તો હંમેશા હું પણ વિદ્યાર્થી તરીકે જ આજ આજની તારીખમાં પ્રેક્ટિકલ ઘણું પણ નોલેજ હું લઉં છું ને શીખું છું, બરાબર છે. પણ હું તમને પણ કહું છું કે પ્રેમથી મોટો ભાઈ શીખડાવતો હોય તો આપણે નાના ભાઈ તરીકે શીખાય અને આગળ પ્રગતિ આગળ આપણે વધવું હોય ને તો આપણે શીખાય ને થોડુંક જણાય. બાકી તો ભાઈને કહો કે ઈગો હટ હોય તો કાંઈ કોઈથી સમજાવવાનું થતું નથી ને સમજવાનું નથી. આ એક્રેલિક મોડલ છે અને આ પણ આપણે મોડલ તૈયાર, આ ઓર્ડરના tape છે, આપણે મોકલવાના છે બહારના, એ પણ હું તમને આગલા વિડીયોની અંદર બતાવીશ, બરાબર. અને આનું વાયરિંગ કમ્પ્લીટ કરી આનો પણ અવાજ તમને હું સંભળાવીશ. આ બે tape છે, જો બે tape આપણે મોકલવાના છે, બે સેમ કોપીના છે, બે સેમ ક્લાસ ડીના બોર્ડ છે, ચોવીસ વોલ્ટના tape છે આ, બરાબર. આ પણ એક નંબર વાગે છે અને અવાજની અંદર તો તમને ખબર છે. અને હજી પણ કહું છું ભાઈ, બરાબર, કે ઓગણીસો નેવુંમાં જેની કામ કર્યું ને એને બધું થોડોક અનુભવ હોય. જેમ કે સીઆરટીનો જમાનો વયો ગયો ને એલઈડી ને એલસીડી ને આવી ગયા તો એ કારીગરને એ વખતનો અનુભવ હોય તો આ વસ્તુ થોડુંક ઇઝી પડે અને કામ કરી શકે. એટલે મારું કહેવાનું એ છે કે ભાઈ મેં કેસેટવાળા ટેપે જોયા છે અને કેસેટવાળા tape રિપેર કર્યા છે, શીખવામાં બાકી નથી રાખી, એની અંદર શું છે આ તે બધું, બરાબર. તો એ પણ કેસેટવાળા ટેપનો હું તમને વીડિયો એનો પણ બતાવી. કોઈ પણ પાસે કેસેટવાળું tape હોય, ન વાગતું હોય, સારો પરફોર્મન્સ ન આપતું હોય તો એ તમે મને સ્ક્રીન ઉપર નંબર આવશે, એ સ્ક્રીનથી એ નંબર લઈ અને મારો કોન્ટેક્ટ કરી શકે. અને તમારું જે કંઈ જૂનું tape હોય જેને ન વાગતું હોય તો એ પણ હું કમ્પ્લીટ મોડિફાઈ કરી અને તમને મોકલી આપીશ, બરાબર છે. હાલો હું થોડોક અવાજ સંભળાવી દઉં ને પછી વિડીયોનો અંત કરીએ ને આગળ ઉપરાંત આવી રીતે પ્રેમ દેતા રહેજો.
તો આ વિડીયોને અહીંયા આપણે પૂરો કરીએ અને આગળ વીડિયો પણ તમને જલ્દી જલ્દી મળશે અને ઓલા ટેપ તૈયાર થઈ જાય એટલે એનો પણ વીડિયો હું નાખીશ અને તમને ચોક્કસ અવાજ સંભળાવીશ. બસ બીજું કાંઈ નથી, એક ભરોસો રાખજો જેથી કરીને મને ને તમને મજા આવે અને કંઈક સારી વસ્તુ જાણવા મળે. બાકી ખોટું તો આ ચેનલની અંદર થાય નહીં, આજે નહીં થાય ને કાલે નહીં થાય, સમજી લેજો. કારણ કે ખોટું આપણા જહેનમાં નથી, આપણા શરીરમાં નથી, આપણા લોહીમાં નથી, તો ખોટું આપણે કરવાના જ ક્યાંથી? ખોટું કરીને હાલશે કેટલાથી? એટલે મારું એટલો ભરોસો રાખવાનો, આની અંદર જે કોઈ વસ્તુ પ્રોડક્ટ તમને દેખાડવામાં આવશે સો ટકા ઓરિજિનલ અને કમ્પ્લીટ આપણા ખુદના જાતે બનાવેલા, આપણી જાત મહેનતે બનાવેલા. હાલો વીડિયો થોડોક લાંબો થઈ જાય એટલે અહીંથી આપણે સમાપ્ત કરીએ. જય માતાજી અને જય ભારત.